તો ધોરાજીથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ડુંગળીની નિકાસ જે ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો એ પ્રતિબંધ હટાવવા માટે ઉગ્ર રજૂઆત કરવાની માંગ કરવામાં આવી છે. તો કિસાન પુત્ર દ્વારા પ્રતિબંધ હટાવવા આપવામાં આવ્યું હતું, જે આવેદન આપવામાં આવ્યું હતું, જેમાં ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા. તો ડુંગળીના ભાવ તળિયે જોવા તો ખેડૂતો જે છે પાયમાલ થાય છે. તો કિસાન પુત્રોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. જો 7 દિવસમાં પ્રતિબંધ હટાવાશે નહીં તો આંદોલન કરવામાં આવશે. તો કિસાનોએ ડેપ્યુટી કલેક્ટર કચેરી ગ્રાઉન્ડમાં રામધૂન બોલાવી હતી. તો મહત્વપૂર્ણ સમાચાર ધોરાજીથી કે જ્યાં ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ હટાવવાની ઉગ્ર માંગ કરવામાં આવી છે. જ્યાં કિસાન પુત્ર દ્વારા પ્રતિબંધ હટાવવા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જો 7 દિવસમાં પ્રતિબંધ હટાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો કિસાનોએ ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે ગ્રાઉન્ડમાં રામધૂન બોલાવી હતી. તો મહત્વપૂર્ણ સમાચાર ધોરાજીથી કે જ્યાં હાલમાં ડુંગળી પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, તો આ પ્રતિબંધને હટાવવા માટે જે છે કિસાન પુત્ર દ્વારા પ્રતિબંધ હટાવવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને ડુંગળીના ભાવ હાલમાં તળિયે જે છે એને લઈને ખેડૂતો જે છે પાયમાલ થતા જોવા મળે છે. તો કિસાન પુત્રોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી, જેમાં 7 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું કે 7 દિવસમાં પ્રતિબંધ જો હટાવવામાં નહીં આવે તો આંદોલન કરવામાં આવશે. તો કિસાનોએ ડેપ્યુટી કલેક્ટર કચેરી ગ્રાઉન્ડ જે છે ત્યાં રામધૂન પણ બોલાવી હતી.
એક બાજુ ડબલ એન્જિનની સરકાર છે એ ખેડૂતોની 2022માં આવક ડબલ કરવાની વાત કરતી હતી. 2022 જતી રહી, ખેડૂતોની આવક ડબલ ન થઈ, ખાતરના ભાવ વધ્યા, બિયારણના વધ્યા, દવાના વધ્યા, મજૂરી ડબલ થઈ, ડીઝલ ડબલ થયું, ટ્રેક્ટર એટલે ખેત ઓજારોના ભાવ ડબલ થયા, પણ ભાવ જે 2014 પહેલાં જ્યાં હતા ત્યાં ને ત્યાં ઠેરના ઠેર રહ્યા છે. જ્યારે જ્યારે ખેડૂતની ખેત પેદાશના ભાવ વધે છે ત્યારે સરકારની કોઈને કોઈ હરકત કરે છે. આ ડુંગળીમાં પહેલી વખત નથી બન્યું. 2020-21ને યાદ કરો, જ્યારે ખેડૂતોની ડુંગળી માર્કેટમાં આવવાની હતી ત્યારે કેન્દ્ર સરકારે 5 લાખ મેટ્રિક ટન ડુંગળી આયાત કરી અને માર્કેટમાં મૂકી. ગયા વર્ષે કપાસના ભાવ જ્યારે ઉપર ગયા એટલે કપાસના વેચાણ ઉપર, નિકાસ ઉપર કેન્દ્ર સરકારે પ્રતિબંધ મૂક્યો. અત્યારે જેવી ખેડૂતોને ગયા વર્ષે તો ડુંગળીમાં નુકસાન હતું જ, આ વર્ષે પણ થોડોક ફાયદો મળે એમ હતો ત્યાં સરકારે ફરીથી પ્રતિબંધ મૂકી દીધો. એટલે સરકારની નીતિ રીતિ એવી રહી છે કે ખેડૂતોને કેવી રીતે નુકસાન જાય, ખેડૂતો કેવી રીતે ખેતી મુકતા થાય. જે સરકારની મેલી મુરાદ 3 કાળા કાયદાઓમાં સફળ ન થઈ, પ્રત્યક્ષ રીતે સફળ ન થઈ, એટલે સરકાર 3 કાળા કાયદાઓને ક્યાંક ને ક્યાંક પરોક્ષ રીતે સફળ કરવા માટે ખેડૂતોને હેરાન પરેશાન કરે છે, એને પોષણક્ષમ ભાવ ન મળે એના માટે પૂરતા પ્રયત્નો કરે છે. કિસાન કોંગ્રેસે અમે લેખિતમાં રજૂઆત કરી છે, વિરોધ પક્ષના નેતાએ લેખિતમાં રજૂઆત કરી છે અને આજે જાહેર માધ્યમોના માધ્યમથી કહું છું કે સરકારે જો કાં તો નિકાસબંધી હટાવવી જોઈએ અથવા તો ખેડૂતોને નિકાસબંધી પહેલાં જે ભાવ મળતા હતા એ ભાવ મળવા જોઈએ. નહીં મળે તો કિસાન કોંગ્રેસ આ દરેક જે જગ્યાએ ડુંગળી પકવતો વિસ્તાર છે એ ડુંગળી પકવતા વિસ્તારમાં ડુંગળી યાત્રા કાઢવાની ફરજ પડી તો યાત્રા કાઢી અને અમે.